હોળી-ધુળેટી પર્વને લઈ પારડી બજારમાં બાળકોની વોટર ટેન્ક, પંપ, પિચકારીઓએ આકર્ષણ જમાવ્યું. ધૂળેટીના પૂર્વ દિવસે ગ્રાહકીમાં તેજી જોવા મળશે હોવાનું જણાવતા વેપારી અમિત રાણા. હોળી-ધુળેટી પર્વને લઈ પારડી બજારમાં રંગબેરંગી કલર અને પિચકારીઓ વેચાણ માટે મૂકવામાં આવી છે. આજે હોલિકા દહન કાર્યક્રમને લઈ બજારમાં ગ્રાહકો ચીજ વસ્તુ લેતા નજરે પડ્યા હતા. પારડીના વેપારી અમિત રાણા જોડે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે ધૂળેટીના પૂર્વ દિવસે ગ્રાહકીમાં તેજી જોવા મળશે હોવાની આશા વ્યક્ત કરી હતી. બાળકો માટે વોટર ટેન્ક, પંપ, પિચકારીઓ, બલૂન્સ, હર્બલ કલર બજારમાં આવ્યા છે. દરેક લોકો ધૂળેટી પર્વને લઈ ઓર્ગેનિક હર્બલ કલર વાપરી હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરે તેવી અપીલ કરી હતી. અવનવા કાર્ટૂનવાળી પિચકારીઓ બાળકો માટે આકર્ષણનું કેન્દ્ર બની છે.
આ કેટલા વાળી?
માર્કેટ તો આ વખતે માર્ચમાં હોળીનો તહેવાર આવવાથી થોડુંક ઠંડુ જ છે, પણ છેલ્લા બે દિવસોમાં જેમ દર સિઝનમાં જાય છે તેમ છેલ્લા બે દિવસોમાં બધા વેપારીઓનો માલ, જે હર્ષોલ્લાસનો એક હોળીનો તહેવાર છે એટલે બધા બે એક દિવસમાં બધો માલ નીકળી જાય એવી બધાને અપેક્ષા છે. અને આ વર્ષે ખાસ કરીને માર્કેટમાં હર્બલ ગુલાલ છે, જેમ આપણા પારંપરિક ગુલાલ છે અને ઘણી ટેન્કોવાળી પિચકારીઓ છે, તથા પંપો છે જે રેગ્યુલર ચાલે છે, એ જ પંપોથી આ વખતે ખાસ હોળીના રંગ જમાઈ રહ્યો છે. ખાસ કરીને અપીલ તો અમારા વેપારી તરીકે એ જ કરવાની કે એક ખુશીનો માહોલ છે. હોળી એટલે વિવિધ રંગોનો તહેવાર છે. બધાએ સેફલી આ હોળીનો તહેવાર એન્જોય કરવા જોઈએ અને બધાએ સેફ રીતે આ હોળીનો તહેવાર મનાવવા જોઈએ. અવનવી પિચકારીઓમાં તો દર વર્ષની જેમ જે ટેન્કવાળી પિચકારીઓ આવે છે નાના છોકરાઓ માટે, તથા પંપ આવે છે, હર્બલ ગુલાલ છે અને ઘણા વેરાયટીઓ, ટેન્કોમાં ઘણી વેરાયટીઓ આ વખતે માર્કેટમાં આવેલી. ખાસ કરીને પાકા કલરોમાં તો એવું છે કે જે હોળીનો તહેવાર એટલે એક દિવસનો તહેવાર છે ધૂળેટીનો, અને એક જ દિવસમાં આપણે એન્જોય કરીને પૂરું થાય છે. એવા કલરો હોય છે જે અઠવાડિયા લગીન તમે ધોવો તો પણ નીકળે નહીં. એવા પાકા કલર, કેમિકલ યુઝ કલરો યુઝ કરવા નહીં ને ગુલાલ જ તમારે યુઝ કરો, જે પાછું તમારે એક જ દિવસમાં નીકળી જાય અને પાછા સ્કીનને પણ કોઈ નુકસાન નહીં પહોંચાડે એવા કલર યુઝ કરો, હર્બલ ગુલાલ યુઝ કરો.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.